હથનુર ડેમમાંથી ઉકાઈ ડેમમાં છોડવામાં આવતા પાણીને કારણે તંત્ર એલર્ટ થઈ ગયા પામ્યું છે. ઉકાઈ ડેમની સપાટી તેના રૂલ લેવલથી વધુ ઉપર ન જાય તેના માટે વહીવટી તંત્ર દ્વારા આઉટફ્લો વધારવામાં આવ્યો છે. ઉકાઈ ડેમમાંથી તાપી નદીમાં સતત છોડાતા પાણીને કારણે ત્રણ ફ્લડ ગેટ બંધ કરાયા છે. તો ભરીમાતા, ફુલવાડી સહિતના વિસ્તારોમાં મહાનગરપાલિકા દ્વારા ગાડી ફેરવી નીચાણવાળા વિસ્તારના લોકોને સચેત કરવામાં આવ્યા છે. સુરતમાંથી પસાર થતી તાપી નદીમાં બનાવવામાં આવેલા ઉકાઈ ડેમના ઉપરવાસમાં સતત વરસાદ વરસી રહ્યો છે. ઉકાઈ ડેમનું લેવલ જાળવવા માટે ડેમમાંથી પાણી છોડાઈ રહ્યું છે, ત્યારે બપોરે બે કલાક સુધીમાં ઉકાઈ ડેમમાંથી એક લાખ ચોર્યાસી હજાર બસો છોતેર ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. તે પાણી તાપી નદીમાં સુરતમાં આવતા આવતા બે લાખ એકવીસ હજાર સાતસો પાંચ ક્યુસેક થવા પામ્યું છે. રાંદેર વિસ્તારમાં આવેલા હનુમાન ટેકરીનો ફ્લડગેટ બંધ થઈ ગયો છે. થોડા સમય પછી મકાઈપુરનો ફ્લડગેટ પણ બંધ થઈ ગયો છે. તાપી નદીના અડાજણ ખાતે આવેલા રેવાનગરના તાપીના પાણી પ્રવેશી ગયા છે. આ વસાહતમાં રહેતા સાઠ લોકોને નજીક આવેલી મહાદેવનગર સ્કૂલમાં સ્થળાંતર કરાયું છે. સુરત મનપા દ્વારા અત્યાર સુધી તાપી નદીના ત્રણ જેટલા ફ્લડગેટ બંધ કરી દેવામાં આવ્યા છે. જે વિસ્તારમાં ફ્લડગેટ બંધ થયા છે તે વિસ્તારમાં ડીવોટરિંગ પંપ પણ મૂકી દેવામાં આવ્યા હતા. હાલ ઉકાઈ ડેમનું લેવલ ત્રણસો પિસ્તાલીસ પોઈન્ટ પંચાવન ફૂટ થવા પામ્યું છે. વહીવટી તંત્ર દ્વારા ઉકાઈ ડેમનો રૂલ લેવલ ત્રણસો પાંત્રીસ ફૂટ નક્કી કરાયો છે. હાલ તે તેના રૂલ લેવલથી પાણી વધુ છે. જોકે આ સ્થિતિ નિયંત્રણ હેઠળ છે. કોઈ પણ જાતના અફવામાં ન આવવા માટે વહીવટી તંત્રના અધિકારીઓ કહી રહ્યા છે. હથનુર ડેમમાંથી ઉકાઈ ડેમમાં પાણીની આવક વધતા હાલ વહીવટી તંત્ર કોઈ પણ પ્રકારનું જોખમ લીધા વગર વધુમાં વધુ પાણી છોડવા માટેનો પ્રયાસ કરી રહ્યો છે, જેથી કરીને ઉકાઈ ડેમનું રૂલ લેવલ જળવાઈ રહે. તો વિયરકમ કોઝવે હાલ નવ પોઈન્ટ છ મીટરની સપાટી પર વહી રહ્યો છે. તો તાપી નદીના નીચાણવાળા વિસ્તારોમાં સુરત મહાનગરપાલિકા દ્વારા પ્રચાર ગાડી ફેરવાતા સ્થાનિકોમાં થોડા સમય માટે ડર જોવા મળ્યો હતો. G twenty four news channel team દ્વારા ફુલવાડી અને ભરીમાતા સહિતના વિસ્તારોની મુલાકાત લેતા લોકોમાં રીસાનો હાવો દેખાયો હતો. નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે G twenty four news channel team ખાસ કરીને ભરી માતાના નહેરુનગર ઝુંપડપટ્ટીની અંદર છે. અહીંયા લોકોમાં એક ચિંતા છે. અત્યારે રાત્રિના રક્ષાબંધનના દિવસે નવને ચાલીસનો સમય થયો છે. અહીંયા એસએમસીની ગાડી માઇકમાં અત્યારે બોલતા બોલતા અમને અહીંયા થોડા સમય પહેલા નીકળી તો શું બોલતા હતા, માઇકને શું એનાઉન્સ થતો હતો, આપણે મળીએ.
हाँ हाँ, मेरा खान।
જી ચાચા, આપનું નામ? मिराज भाई, एस एम सी का जो गाड़ी आया था, क्या बोल के गया वो?
जी जी जी। ये बोला था कि नीचे वाले को खतरा है कादम में और सावधान रहें आप लोग को।
हाँ हाँ, काय का खतरा है वो?
ये पानी का, पानी आने का।
पानी का खतरा। जी आपका नाम?
हाँ।
मकसूद आलम।
हाँ मकसूद, क्या कहना चाहेंगे?
एस एम सी की गाड़ी आई थी, दो बार यहाँ आई है।
हाँ हाँ,
इसने अनाउंस करके गया कि जितने भी नीचे रूम है जिसका पानी आने का संभावना है वो अपना अपना सामान रखे, स्कूल में कहीं भी जा सकता है।
अच्छा,
तो आप लोग सावधान रहो, रात में कभी भी पानी आ सकता है।
यानी सामान सबने पैक कर लिया?
कुछ लोग तो पैक कर लिए, खाली वो उनको भागने की तैयारी है कि कब वो।
अच्छा, ओके। કયો વિસ્તાર?
ફુલવાડી
અચ્છા, શું એસએમસી ગાડીમાં શું એનાઉન્સ થયું હતું?
એ આવીને તમે લઈને ગયા, તમે હોશિયાર રહેજો.
હમ
પાંચ વાગે આવેલા હતા પેલો ગાડી લઈને.
શેના માટે હોશિયારનું કીધું?
પાણી બાર વાગે કેવું કે બાર વાગે આવશે પાણી.
બાર વાગે આવશે. આ નહેરુનગરના રહેવાસી છે. નહેરુનગર ઝુંપડપટ્ટીમાં લોકોમાં એક ચિંતા વ્યાપી જવા પામી છે કે શું બે હજાર છ જેવો એનો અહીંના હાલ થશે? સુરત મહાનગરપાલિકાની એટલે જે કંઈ હોય ઇરિગેશનની ગાડીએ ફરી, જેને કારણે લોકોમાં હડકંપ મચી જવા પામી છે. રિટર્ન પણ ચેનલ માટે પ્રકાશવાળા કેમેરા વિજય મકવાણા સાથે સુરત. આમ સુરત સહિત સમગ્ર દક્ષિણ ગુજરાત અને ઉકાઈ ડેમનો પૂર્વાસમાં વરસાદ યથાવત છે અને ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરાઈ રહી છે. તંત્ર પણ તાપી નદી બે કાંઠે થતાં એલર્ટ મોડ પર આવી જવા પામ્યું છે.